એક મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશમાં DNA મેચ કરવાની કામગીરી પુરજોશમાં ચાલી રહી છે. FSL નિષ્ણાતોની ટીમ રાત દિવસ કામ કરી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિષ્ણાતોનો આભાર માન્યો. 36 ફોરેન્સિક નિષ્ણાતોની કામગીરી અસાધારણ રહી છે તેવું પણ હર્ષ સંઘવીએ તેમના નિવેદનમાં કીધું. નિષ્ણાતોના કામ પ્રત્યેના સમર્પણને સલામ તેવું પણ હર્ષ સંઘવીએ તેમના નિવેદનમાં કીધું. ટ્વીટ કરતા હર્ષ સંઘવીએ લખ્યું કે એક એવું ઉદાહરણ છે એક ફોરેન્સિક નિષ્ણાતનું, જેની માતા હાલમાં જીવન માટે સંઘર્ષ કરી રહી છે, જેમનું હૃદય માત્ર 20% કાર્ય કરે છે અને તેમની તાત્કાલિક શસ્ત્રક્રિયા નક્કી થયેલી હતી. વ્યક્તિગત આઘાત હોવા છતાં આ નિષ્ણાત DNA પરીક્ષણના પ્રયાસોમાં પ્રતિબદ્ધ છે. વધુમાં ટીમની 8 મહિલા નિષ્ણાતો 3 વર્ષ કે તેથી ઓછી ઉંમરના બાળકોની માતાઓ છે. તેમના નાના બાળકોની સંભાળના પડકારો હોવા છતાં તેઓએ તેમના પરિવારની જરૂરિયાતોને બાજુએ મૂકીને હાથમાં રહેલા મહત્વપૂર્ણ કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તેમની નિસ્વાર્થતા અને કર્તવ્ય પ્રત્યેનું સમર્પણ તેમની વ્યાવસાયિકતા અને કરુણાનો પુરાવો છે. અમે આ અગમ્ય નાયકોને સલામ કરીએ છીએ, જેઓ તેમના વ્યક્તિગત સંઘર્ષો હોવા છતાં દુઃખદ ઘટનાથી પ્રભાવિત પરિવારોને બંધન આપવા માટે દિવસ રાત અથાગ મહેનત કરી રહ્યા છે.